નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતરથી કળમ ડેરવાળા તરફ વરસાદી પાણી સહિતના પાણીની વહન કરતી ગટર દૂષિત, ગામડાના લોકોને ના છૂટકે બિસ્લરીનું પાણી પીવાની ફરજ પડી રહી છે. લખતર મોતીસર તળાવ ઓવરફ્લો થાય ત્યારે આ તળાવનું પાણી લખતર કાદેસર તળાવની અંદર આવે. કાદેસર તળાવની અંદર થઈ જે પાણી નીકળે તે પાણી જૂના કળમના માર્ગે થઈને કળમના માર્ગ સુધી જાય. સાથે આ પાણી છે તે ગેથળા હનુમાનજી મહારાજના મંદિર પાસે આવેલ તળાવની અંદર જાય, સાથે ડેરવાડા થઈ અને આગળ સુધી જાય છે. પરંતુ આ કેનાલની અંદર એટલું બધું ઘાસ સહિતનો દૂષિત કચરો છે કે આ જે પાણી છે તે પાણી વહન થઈ અને કળમ ડેરવાળા સહિતના ગામડાઓમાં જાય ત્યારે આ ગામ આ પાણી પીવા લાયક રહેતું નથી. સાથે આની અંદર ઘણીવાર એવા બધા કચરા હોય છે, તેના કારણે ખેતીના પાકને પણ નુકસાન થવાની ભીતિ રહેલી છે. ત્યારે આ કેનાલની સાફ સફાઈ ક્યારે કરવામાં આવશે તેવો જાગૃત નાગરિકો દ્વારા સવાલો ઉઠાવવામાં આવતા લખતરની અંદર રોષ ફેલાયો છે.